આપણે ઇન્ડિયન પીઝા ખાઈએ, ઘીવાળું અથવા ઘીના પરોઠા કે રોટલો કે ઘી ગોળ, એ કેટલા ફાયદા કરે છે અને એ કેટલા સમયમાં પચે છે? તો એવું જાણવામાં આવ્યું છે કે ઘીવાળો ખોરાક લગભગ 7થી 8 કલાક લાગે પચવામાં અને એનાથી સ્નાયુ છે. હવે એ પીઝા ખાવાથી ફાયદા શું? તો એમાંથી થોડી પ્રોટીનની માત્રા મળે. મેદો સૌથી ખતરનાક છે બોડી માટે, એટલે મેદાને આપણે શરીરમાં નાખવાથી શરીરની મેદસ્વીતા અને ઘણા બધા બ્લોકેજીસ ઊભા કરીએ છીએ. એ તો ઠીક છે, આપણે મેદો તો આપણે ઇન્ડિયન લોકો ખાઈએ જ છે, પણ ચીઝ આપણો ખોરાક નથી. ચીઝ એ ઇટાલિયન ફૂડ છે. તો રિસર્ચમાં એવું મળ્યું કે સામાન્ય બાફેલું ખાવામાં આવે તો એ 1.5થી 2 કલાકમાં પચી જાય. રાંધીને વઘારીને ખાવામાં આવે તો 3.5 કલાકની આસપાસમાં પચી જાય. પનીરવાળું ખાવામાં આવે તો 8થી 10 કલાક લાગે પનીરને પચવવામાં. ઘીવાળું ખાવામાં આવે તો લગભગ 8થી 7 કલાકમાં એ પચી જતું હોય. પણ હવે તમારે ધ્યાનથી સાંભળવાનું છે કે ચીઝવાળું ખાવામાં આવે તો કેટલા કલાકમાં પચે? તો એનો જવાબ એ છે કે ચીઝ 72 કલાક સુધી નથી પચતું. તો એનો મતલબ શું થયો? આપણે ચીઝ વારંવાર ખવાય? જો જે વસ્તુ ન પચે એ વધુ પ્રમાણમાં ખાઈએ તો શરીરમાં પડી રહે અને પછી એમાં પડ્યા પડ્યા એમાંથી રોગો ઉત્પન્ન થાય અને આપણને આ નાની ઉંમરમાં એ ખબર ન પડે, પણ જેમ જેમ આપણે 35 40 વટાવીએ અને પછી પાચન તંત્રો નબળા પડે અને પછી જે તમારી શરીરમાં બધી જૂની વસ્તુઓ પડી હોય એને રોગમાં કન્વર્ટ થાય. એટલે હું એવું નહીં કહું બાળકોને કે તમે ચીઝ બિલકુલ ન ખાતા, પણ ખાઓ તો સમજજો કે આ કેટલા કલાકમાં પચે છે અને ચીઝ ખાધા પછી તમારે ભારે ખોરાક 3 દિવસ સુધી ન ખાવો જોઈએ, હળવા જ પદાર્થ ખાવા જોઈએ. અને એટલે હું ચીઝનો બહુ હિતેચ્છુ નથી. તો હવે મને કહેશો બાળકો કે ચીઝ તમે વારંવાર ખાશો? કેમ નહીં ખાઓ? ઓકે, સવારનો બ્રેકફાસ્ટ શું હોવો જોઈએ? બાળકો માટે સવારનો બ્રેકફાસ્ટ શું હોવો જોઈએ? હવે આ બીજો સબ્જેક્ટ પર જઉં છું. ભાખરી. ઓકે, બાળકો વિશે આયુર્વેદ સ્પષ્ટપણે માને છે કે સવારે કદી ભૂખ્યા ન રહેવું જોઈએ.
ઇવન હું તો વડીલોને પણ કહું છું, બ્રેકફાસ્ટ સ્કીપ કરવાથી અથવા બ્રેકફાસ્ટ ન કરવાથી શરીરમાં અનેક રોગો તમે આમંત્રી રહ્યા છો. એટલે કે બ્રેકફાસ્ટ બધાએ કરવો જોઈએ, પણ ખાસ તો આ તમારી જે ઉંમર છે ઉગતા બાળકો, એમને બ્રેકફાસ્ટ તો ક્યારેય સ્કીપ ન કરવો જોઈએ. એટલે શરૂઆત શેનાથી કરવાની? સવારે ઉઠીને તમારે થોડા ફળ ખાવાના. ફળ કોઈ પણ તમે સિઝનનું ફળ ખાઈ શકો છો અને સાથે તમને કોઈ ગરમ નાસ્તાની ઈચ્છા હોય તો કરી શકો છો, પણ પહેલાં શરૂઆત શેનાથી કરવાની? ફળથી કરવાની. ફળ ખાધા પછી તમને ગરમ નાસ્તાની ઈચ્છા હોય તો કરી શકો છો, વ્યવસ્થા હોય તો, નહીં તો ફળ ખાવાના. પછી એક ચમચી ચ્યવનપ્રાશ ખાવાનું. શું ખાવાનું? આ તમારી ઉંમરમાં જો ચ્યવનપ્રાશ ખાશો તો મગજથી લઈને હાડકાથી લઈને બધા જ અવયવોનું ડેવલપમેન્ટ સારી રીતે થઈ શકશે. હું એવું પણ કહીશ કે તમારી આઈક્યુમાં પણ સુધારો થશે. મેં પહેલાં ઘી વિશે વાત કરી. ઘી, ચ્યવનપ્રાશ અને તત્પશ્ચાત ગાયનું દૂધ. ચ્યવનપ્રાશ ખાધા પછી ગાયનું દૂધ એ તમારા માટે મોર્નિંગનો સંપૂર્ણ આહાર થઈ ગયો. ફળ સાથે કંઈ ગરમ નાસ્તો કરવો હોય તો તે, અને ચ્યવનપ્રાશને દૂધ. તો હવે પછી ધ્યાન રહેશે તમને, સવારે ઉઠીને બ્રશ કર્યા પછી નહીં ધોઈને તમારે ચ્યવનપ્રાશ અને આજે મેં કીધું એ પ્રમાણેનું તમે સેવન કરશો, 3 મહિનામાં તમારા રિઝલ્ટમાં પણ પરિવર્તન આવવા મળશે. અને ચ્યવનપ્રાશ મેં ગઈકાલે કંઈક જો વાત કરતો હતો કે ચ્યવનપ્રાશ આ બજારમાં મળતા હોય છે, એમાં પૂરું અંદર તત્વ નથી હોતું, એટલે કદાચ કોઈ નડિયાદમાં કે તમારા અહીંયા જામનગરમાં કોઈ વૈદ બનાવતું હોય તો તમારે એની પાસે લેવું જોઈએ. પણ તૈયાર ચ્યવનપ્રાશમાં પૂરતી માત્રાઓ ન હોય અને તમે પછી એવું કહો કે સાહેબ, મેં તો આટલા બધા મહિના ખાધું અને મને સારું ન થયું, તો ચ્યવનપ્રાશ તમારે ઘરનો બનાવેલો અથવા વૈદનો બનાવેલો લેવો જોઈએ. તો મોર્નિંગનો બ્રેકફાસ્ટ નક્કી થઈ ગયો. શું ખાઈશું સવારે? ફળ ખાઈ શકો છો, પરાઠા ખાઈ શકો છો, પછી ચ્યવનપ્રાશને ગાયનું દૂધ. યાદ રહેશે? ઓકે. હવે ઘણા લોકો મને પૂછતા, સાહેબ, બોર્નવિટા પીવાય, કોમ્પ્લેન પીવાય? એ પીવાય? કેટલા લોકો પીવે છે?
અચ્છા, બહુ ઓછા લોકો પીવે છે. છોકરાઓ કેમ હાઈપર એક્ટિવ હોય છે? છોકરાઓનું હમણાં રિસર્ચ થયું કે હાઈપર એક્ટિવ થવાના થોડા કારણો છે. અત્યારે જે પેકેટમાં મળતા ફૂડ છે ને બધા, કુરકુરે છે, વેફર્સ છે, પછી આ બધા બર્ગર્સ ને પફ ને બધા, શું શું નામ આપો છો તમે બધા એના, એ બધાથી તમારી હાઈપરનેસ વધે છે. પછી કોલ્ડ ડ્રિંક પીવો છો, તમને ખ્યાલ છે એક 200 mlની કોલ્ડ ડ્રિંકની બોટલમાં કેટલી શુગર આવે છે? 16 ચમચી શુગર હોય છે. હવે શુગર, સોલ્ટ, મેદો, એની ગુજરાતીમાં હું કહેવત બોલું છું, ધ્યાન રાખજો બધા, પછી મારી સાથે બોલજો. હા, બોલો. મેદો, મોરસ, મીઠું અને મરચું. મેદો, મોરસ, મીઠું અને મરચું અતિશય ખાઉં તો મારી મિલકત વેચું. એનો મતલબ શું થયો? તમારા પેરેન્ટ્સને ખબર પડી ગઈ. એનો મતલબ એ થાય કે તમે આ ચાર વસ્તુઓ જો વારંવાર અતિશય માત્રામાં એનું સેવન કરો તો ભવિષ્યમાં બીમારીઓમાં જ આપણા પૈસા વપરાય. એટલે આયુર્વેદનું આ એક સ્લોગન છે, મેદો, મોરસ, મરચું ને મીઠું. મેદો, મોરસ, મીઠું ને મરચું, અતિશય ખાઉં તો મારી મિલકત વેચું. તો આ ચાર વસ્તુઓ તમારે ધ્યાન રાખવાની. હાઈપર કરનારી વસ્તુઓ આ ચાર છે. તમે ફાસ્ટફૂડમાં લગભગ આ ચાર જ વસ્તુઓનું સેવન થતું હોય છે. જેટલા ફાસ્ટફૂડ છે એમાંથી ચારમાંથી જ કોઈ વસ્તુ હોય છે. બહુ સ્પાઇસી હોય, બહુ સોલ્ટી હોય, મેદાવાળી વસ્તુ હોય, રાઈટ, અને શુગરી બહુ હોય. એટલે આ ચાર વસ્તુનું તમારે ઘરમાં એક બોર્ડ, એક કાગળ પર લખીને મૂકી જ રાખવાનું રસોડામાં, એટલે મમ્મીને પણ યાદ રહે. યાદ રહેશે? ચલો, હવે તમે બોલો તો શું કીધું મેં તમને? બીજાની મિલકત નહીં, પોતાની. હા, તમે બાળકો લંચ બોક્સમાં શું લઈને આવો છો? અચ્છા, કઈને ખબર નથી શું લાવતા હો છો? શક્ય હોય, જો આપણા હિન્દુસ્તાનમાં શું છે કે આપણે વધારે પડતા કાર્બોહાઈડ્રેટ્સ વધારે ખાતા આવીએ છીએ. કાર્બોહાઈડ્રેટ્સ શેમાં આવે?
કાર્બોહાઈડ્રેટ્સ સૌથી વધારે લોટમાં આવે, પછી કઠોળમાં આવે, પછી બટાકામાં આવે અને ભાતમાં આવે સૌથી વધારે. વેસ્ટર્ન તરફ જાઓ ને તો એમાં એ લોકો ફાઇબર્સ વધારે ખાય છે. આપણે વધુ કાર્બ્સ ખાઈએ છીએ. આટલી બધી રોટલી ખાઈએ, શાક આટલું જ ખાઈએ. હું આ ઘણા બધા એરિયામાં જાઉં તો આટલો રોટલીનો થપ્પો લઈને બેસે, પણ શાક આટલું જ લે. હવે આ વસ્તુ ભવિષ્યમાં શું કરી શકે? સી, કાર્બ્સ જરૂરી છે બોડીને તાકાત અને સ્ટેમિના આપવા માટે, પણ કાર્બોહાઈડ્રેટ્સ અત્યારથી નાનપણથી આપણે સમજીશું કે એ બોડીને ઓછા આપ્યા કરતાં ફાઇબર્સ વધારે આપીએ તો બાળકોમાં ભવિષ્યમાં આવનારા રોગોથી બચાવી શકાય. સવારે તમે નાસ્તાના ડબ્બામાં જો જે લાવતા હોય તો લાવજો, પણ સાથે એક ડબ્બો જો બપોરે, તમારો ટાઈમિંગ શું છે સવારે અહીંના સ્કૂલનો ટાઈમ શું છે? 7:30થી 1 વાગ્યા સુધી. તો લંચ કેટલા વાગે હોય? ઓકે, તો એક ડબ્બામાં મમ્મીને કહેવાનું કે મને ફળ આપે અથવા સલાડ આપે, ખાલી ફળ ને સલાડ, અને પછી બીજો એક ડબ્બો તમારે જે ખાવું હોય તમે લઈ આવો. અને જ્યારે પણ તમે બ્રેક પડે તો પહેલાં સલાડ ખાઓ અથવા ફ્રૂટ ખાઓ અને પછી એના માથે જે તમે ખાતા હોય ખાઓ. જે ખાવું છે એ જ ખાજો, પણ પહેલાં તમારે શરૂઆત ફળથી અથવા સલાડથી કરવી પડશે. એ બધા ફાઇબર્સ હોય. ફાઇબર્સ શું કરે? તમારા બોડીમાં સૌથી પહેલાં એન્ટર થાય, બધા ટોક્સિન્સને લઈને આગળ વધે અને તમે પેલું જે કાર્બ્સવાળું ખાઓ તો એ ઓછું નડે તમને. તો હવે બધાએ શું કરવાનું છે? શક્ય હોય તો એકાદ ફળ લઈને આવે, કદાચ એને ચોપ કરીને ના લાવવું હોય તો, અથવા તો એને એક ડબ્બામાં ફળ કાપીને લઈ આવે. બરાબર છે? તમારો લંચ બોક્સ ખ્યાલ આવી ગયો?